પ્રશ્ન 1, બોરસદ સત્યાગ્રહ ક્યારે થયું હતું? જવાબ, ઈસવીસન 1923માં. પ્રશ્ન 2, દાંડી યાત્રા વખતે ગાંધીજીને તિલક કોણે કર્યું હતું? જવાબ, કસ્તુરબાએ. પ્રશ્ન 3, દીવાસળી કયા વૃક્ષમાંથી બનાવવામાં આવે છે? જવાબ, સીમળામાં. પ્રશ્ન 4, થુંબા કયા રાજ્યમાં આવેલું છે? જવાબ, કેરળ. પ્રશ્ન 5, કયું સ્થળ અરબ સાગરનું મોતી તરીકે ઓળખાય છે? જવાબ, કોચીન. પ્રશ્ન 6, કયું સ્થળ બોલિવૂડની નગરી તરીકે ઓળખાય છે? જવાબ, મુંબઈ. પ્રશ્ન 7, પવનોના દેશ તરીકે કયો દેશ ઓળખાય છે? જવાબ, ડેનમાર્ક. પ્રશ્ન 8, પાસ્કલ શાનો એકમ છે? જવાબ, દબાણનો. પ્રશ્ન 9, તરંગ લંબાઈ દર્શાવવા માટે કયો એકમ વપરાય છે? જવાબ, લેમ્બડા. પ્રશ્ન 10, ધ્વનિની તીવ્રતા માપવાનું એકમ કયો છે? જવાબ, ડેસિબલ. પ્રશ્ન 11, ભારતના મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? જવાબ, કર્કવૃત. પ્રશ્ન 12, વિષુવવૃત્તના ઉપરના ભાગને શું કહે છે? જવાબ, ઉત્તર ગોળાર્ધ. પ્રશ્ન 13, વિષુવવૃત્તના નીચેના ભાગને શું કહે છે? જવાબ, દક્ષિણ ગોળાર્ધ. પ્રશ્ન 14, ગુજરાતમાંથી કયું વૃત્ત પસાર થાય છે? જવાબ, કર્કવૃત.